જય સિયારામ મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ એક એવી જગ્યાએ દર્શન કરવા, મોઢેરા ચાણસ્મા હાઈવે ઉપર, જ્યાં આવેલ છે બાળ પૂર્વજનું મંદિર. મોઢેરા ચાણસ્મા હાઈવે ઉપર બાળ પૂર્વજનું મંદિર, જ્યાં એમ કહે કે પાણીની બોટલો ચડાવવામાં આવે છે. તો ત્યાં દર્શન કરવા માટે વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. જય હો, જય સિયારામ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી ધાર્મિક જગ્યાની, એક એવા આસ્થાના કેન્દ્રની અને એક એવા શ્રદ્ધા અને વિશ્વાસની. મિત્રો, આમ જોઈએ તો દરેક મંદિરમાં અલગ અલગ, જેમ કે પ્રસાદીમાં પેડા, સુખડી અને શ્રીફળ તેમજ લાડુ, સાકરિયા વગેરે પ્રસાદી ધરાવવામાં આવે છે. પણ મહેસાણા જિલ્લાનું વડાવલી ગામની બાજુમાં મોઢેરા ચાણસ્મા હાઈવે પર આવેલ બાળ પૂર્વજ મંદિર કે જ્યાં પ્રસાદમાં પાણીની બોટલ ચડાવવામાં આવે છે, એ પણ કેવી મિત્ર, મિનરલ બોટલ. મિત્રો, એમ કહેવાય કે જ્યાં શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, ત્યાં કોઈ પુરાવાની જરૂર હોતી નથી. મિત્રો, આજે અહીંના ઇતિહાસ વિશે વાત કરવી છે ત્યારે આ મંદિરનો ઇતિહાસ કેવો છે તો એના વિશે જરા વાત કરીએ તો આ મંદિર બેચરાજી તાલુકાના ગુંજાળા ગામથી એમ કહેવાય કે ચાણસ્મા તાલુકાના રામપુરા ગામે જાન આવી રહી હતી, ત્યારે મણિપુર અને વડાવલી ગામની નજીક ભયંકર એવો અકસ્માત થયો હતો. તેમાં 6 વ્યક્તિઓના મૃત્યુ પામ્યા હતા. તેમાં બાળકો પણ સામેલ હતા. બે બાળકો જ્યાં અંતિમ શ્વાસ સુધી પાણી પાણી એવું રુદન કરી રહ્યા હતા, પણ તેમને કોઈ પાણી આપવાવાળું મળ્યું નહીં. તેમને છેલ્લે અંતિમ શ્વાસ લઈ લીધો અને આ જગ્યાએ પાણી પાણી કરીને મૃત્યુ પામ્યા હતા. તે જગ્યા આજે બાળ પૂર્વજ ગોગા મહારાજનું નાનું ઈંટોનું મંદિર બનાવ્યું છે. ત્યારથી અહીંયા પાણીની બોટલ ચડાવવામાં આવે છે. અહીંયા લોકો ધંધા માટે, વિદેશ જવા માટે, પોતાને એમ કહેવાય કે વિઝા લેવા માટે તેમજ સગાઈ લગ્ન થવા માટે માનતા રાખતા હોય છે અને માનતા પૂરી થાય ત્યારે અહીંયા પાણીની બોટલ, કોઈ એક બોટલ, બે બોટલ, કોઈ પોતાના એમ કહે કે આખા આખા કેરેટ પાણીના બોટલના અહીંયા ચડાવવામાં આવે છે. અહીંયા પાણીની બોટલના તમને ઢગલે ઢગલા જોવા મળશે. જોઈએ તો એમ લાગે કે કોઈ સફેદ ડુંગર હશે, પણ એ સફેદ ડુંગર નહીં, પણ પાણીની બોટલનો એવો એક ડુંગર ત્યાં બનાવેલો બન્યો છે. અહીંના પરચા એવા છે કે અત્યાર સુધી એક પણ પાણીની બોટલ કે પાઉચ ખરાબ થયું નથી કે પાણી પણ બગડ્યું નથી.
અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, તેમજ ભજન તથા ધાર્મિક સ્થળોના વિડીયો જોવા માટે અમારી ચેનલ Sitaram Veshbhusha Bhajan Mandalને સબસ્ક્રાઈબ કરજો તેમજ બેલ આઇકન ઓન કરજો. જય હો, જય બાળપૂર્વજ. મિત્રો, આ જગ્યાએ તમે જાઓ તો તમારા માટે સરસ મજાનો મોટો વિસામો બનાવેલ છે. ત્યાં સરસ પંખા અને લાઇટની પણ સગવડ છે, તો ત્યાં તમે બેસી શકો છો, આરામ કરી શકો છો. તમારા માટે ત્યાં ઘણી બધી એમ કહેવાય કે સગવડ છે. મિત્ર, અહીંયા લોકેશનની વાત કરીએ તો મોઢેરા ચાણસ્મા હાઈવે ઉપર મોઢેરાથી 5 કિલોમીટર વડાવલી ગામની બાજુમાં ચાણસ્મા હાઈવે પર ગોગા ફાર્મની સામે.